હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો જો વરસાદ ઝીણો ઝીણો આવે છે અને માઈને મયુર ક્યાં જવું છે આપણે?
તળાવ જોવા.
જો એ કહે છે તળાવ જોવા જવું છે. તો વરસાદ ચાલુ છે, થોડો થોડો આવે છે ઝીણો ઝીણો, પણ એ કહે છે કે તળાવ જોવા જઈએ. તો ચાલો જઈએ અને આપણો વિડીયો પણ બની જાય. તો વિડીયોમાં બન્યા રહીજો, જે જે છે તે ગામનું શૂટ કરીશું. તો હાલો જઈએ. જો ઝીણો ઝીણો વરસાદ આવે છે અને જાવી સીવી. હાલ બેજા માહિર વાંહે.
આપણે નાવાનું છે. આ શંકર
તો દોસ્તો જો અમારા ગામનો ગેટ છે, શમશાન અને મહાદેવ બિરાજમાન છે.
શંકર ભગવાન.
જોઈ લો. અને આપણે આ જવાનું છે આ રસ્તે, કેમ કે આ રસ્તે છે મિની તળાવ. હા,
હા,
ખીલેલા ખા તને બહુ ભાવે ખીલેલા. અને તમે ભગત જોઈ લો, સાહેબ નથી કાંઈ ઘટે માહિર ભાઈ? કાંઈ નો ઘટે. વરસાદ ઝીણો ઝીણો આવે છે અને ત્રણ દિવસથી સુરજ દાદાના દર્શન નથી થયા. તો દોસ્તો જો પહોંચી ગયા છે ફાઇનલી આપણે તળાવે. એટલે આપણા અમારા ગામનું મિની તળાવ કહેવાય છે. મેં તમને નદી બતાવી ને એ નદી આ થઈને પછી જાય આપણે મેન તળાવમાં, કૃષ્ણસાગર તળાવમાં. એટલે જો આ તમને તળાવ બતાવું. કા પહોંચી ગયા ને? હે આ મયુબેન પહોંચી ગયા?
ટીટોડી ભાઈ, ટીટોડી જો. હા હા,
તો જો આ બાજુ છે તળાવ અને જો આ પાણી અત્યારે ધીમું ધીમું આવે છે, પેલી સાઈડથી પાણી આવે છે અને આ બધું ભરાઈ જાય છે.
ટીટોડી.
અત્યારે જો ઓલરેડી પાણી આવે છે.
કયું ટીટોડી?
શું છે?
ટીટોડી.
તો જોઈ લીધું તમે તળાવ. હાલો એક ફોટો તમારો પાડી લો.
અરે ઓલો રંગીન પક્ષી આ કેવું કે જો બે ઉડે છે.
ઈ છે ને જેમ અંધારું થાય ને તે પક્ષી નીકળે. અને જો વાદળા જો ઝીણા ઝીણા જેમ જો આ બધા ડુવાળા આવે ને, એટલે જો આ ડુવાળામાં વરસાદ છે.
વાદળ પાણી ભરવા જશે એટલે વરસાદ આવશે
અત્યારે કોક કોક આવે છે, પણ આ આવશે ને તા આવશે.
ને પપ્પા?
હું
વાદળ વાદળ પાણી ભરવા જશે એટલે સાંજે વરસાદ આવશે.
વરસાદ આવે જ છે, ભાળતી નથી. જો આજે ત્રીજો દિવસ છે, ત્રણ દિવસથી સુરજ દાદાના દર્શન નથી થયા, એટલે ત્રીજો દિવસ છે અને આજે પણ નથી થયા.
એક નદીમાં પાણો નાખ્યો.
હવે જોયું છે કાલે પણ હજી લાગતું નથી વાતાવરણ જોતા કે કાલે પણ સુરજ દાદાના દર્શન થાય છે.
હેઠે જ આ રસ્તો હે. લે આની તો ધૂળ દટાઈ ગઈ.
કા હું અને અહીંયા જો અમે આ તળાવમાં રાહત કામ ખોદવા આવતા હો મયુરી. અને
તો માસલું આમે લાગ્યું મને તો પાણો નાખું ને
તને હું કહું છું મયુર, મેં જો રાહત કામ ખોદવા આવતા, તને ખબર તું નાની હતી ને તે
હે હું તો આ બે ઓલી આપણી ને નથી ત્યાં ગઈ મમ્મી આ ચોપડી ખોદવા.
ઈ તું તે થોડી મોટી થઈ ગઈ હતી. તો દોસ્તો જો આમાં અમે રાહત કામ ખોદ્યું હતું કે આ બહુ મોટું તળાવ છે, પણ અહીંયા સુધી છે.
પપ્પા હેઠે જાવું હે.
ના ના હેઠે નથી જવાનું, આજ તમે કહેતા ને જોવું છે એટલે તમને બતાવવા લાવ્યો હતો. અને જો આ બાજુ તળાવ છે ને, આ મેન રોડ છે, મેન નથી એટલે આમ મેન છે ને આમ મેન. તો દોસ્તો જો મયુર માહિર તો બે અંદર ગયા છે તળાવમાં, એ કે માછલા છે તો જોવા ગયા છે માછલા છે કે નહીં, પણ માછલા છે નહીં કાંઈ. છે મયુર? માછલા કાંઈ છે નહીં. છે કેમ કે આ પાણી છે ને વરસાદનું, અને હજી ચા ભર્યું ને એના ત્રીજો દિવસ છે, ત્રણ ચાર દિવસ થયા, એટલે આપણે જે કેનાલ નીકળે ને એમાં જ પાણી આવે છે, એટલે હજી માછલા છે નહીં એટલા બધા, પણ થોડાક દી પડ્યું રહે ને પાણી તો માછલા આવી જાય.
પપ્પા
પાણા નો નખે. હાલો બેટા હવે
આ એ તો
હું તો વહી જાઉં છું, તમે એને રીજો. બહુ આગળ ન જવાય, કાંઠે નહીં, હાવ કાંઠે નહીં, આંકર રહેવાનું. ઓરા આવી આવો, ઓરા, હા ઓરા આવી આવો, ઓરા ઇંકર નહીં જવાનું.
ધૂળ છે ધૂળ.
હાલો સડી જાવ ઉપર.
હાલે નહીં
તો દોસ્તો જો ફાઇનલી હવે હે ને તળાવ જોઈ લીધું છે કા, હવે કિંકર જઈશું ઘર બાજુ.
ઓલે બીજું બીજું તળાવ આવું છે.
એ તળાવમાં બેટા આઘું પડે, એ ઠેઠ બોટાદ તળાવ અહીંયાની વાત કરે તો
ઈ નહીં, આ શાંતિમાં છે ઈ.
ના છે. હાલો ના આટો મારતા આવી.
ત્યાં કોને તો અંદર આપણે વહી જાવી તોય કોઈ ઊંડું નહીં. ત્યાં તો આટલા આપણે આટલું આટલા પગ દટાય ને આ નકરી કાંકરી છે.
હા તે હાલો ના જઈએ, હાલો.
હાલો હાલો.
તો દોસ્તો જો માહિરભાઈ ની લાયા થાય બીજું તળાવ એમને ભાળ્યું છે. એ જ્યારે સામઠીમાં એ માનતા હતી અને પગે લાગવા આવ્યા તારે કહે છે કે અમે નાયા હતા, તો એ તળાવ નથી પણ નદી જેવું છે.
આમ જોવા હજી એક વાર આપણે આવવાનું છે માનતા પૂરી કરવા.
અને જો અહીંયા કણે સામઠીમાનું મંદિર છે અને જોરદાર બગીચો છે જો.
પપ્પા હજી એક વાર આપણે અહીંયા આવવાનું.
અને આ સામઠીમાં છે ને તે શરીરના ચામડીના કોઈ પણ રોગ હોય તો આમાં સામઠીમાં રહ્યા ને અમારે બે મીઠાની ઠેલીએ કામ કરી દે એવા અમારા ગામના માં સામઠીમાં બિરાજમાન છે.
મને થયો તો માર બા. પપ્પા આપણે રાખી તો આપણે
તો પેલા દર્શન કરતા હોય પછી તમને તળાવ બતાવો. હાલો ખોલો.
એમને આપણે રાખી તો આપણું કામ થઈ ગયું ને.
ચામડીના રોગમાં તમારે કોઈ પણ માથામાં ગુમડા થયા હોય, મોં હોય કે
મને ગુમડા થયા હતા પણ મેં રાખી તે મને મટી ગયા.
હે મયુરને પણ માનતા રાખી મારા બાએ, એટલે મટી ગયા છે.
હવે આપણે આવવાનું હે પપ્પા.
અને તમને પણ દોસ્તો કોઈ પણ જાતનો ચામડીનો રોગ હોય તો અમારા ગામમાં માં સામઠીમાં છે એ બે મીઠાની ઠેલી એ અમારે ગામનામાં સામઠીમાં છે, તે તમારા હરેક ચામડીનો રોગ કોઈ પણ હોય ને તો મટાડી દે એવા માં સામઠીમાના દર્શન.
બીચ થઈ.
અંધારું છે અને ગલબ ચાલુ જ પણ બહુ અધીર છે, એટલે તમને ફેસ લાઇટ કરી અને એમાં સામઠીમાના દર્શન કરાવું.
જો મા સામઠીમાં બિરાજમાન છે. તો દોસ્તો બધા દર્શન કરી લેજો. જો અહીંયા મીઠાની ઠેલી, દર્શન પગે લાગી હાલો. જય મા સામઠી માતા. જો ગલબ છે પણ બહુ અધીર છે, એટલે વિયા વાલો બારા અને વાંચ દો હાલો મંદિર. તો દોસ્તો મા સામઠી માના દર્શન કર્યા અને હવે જો હું તમને હે ને તળાવ બતાવું. ના પહેલાં તમને જો મીઠાઈની ઠેલી બતાવું. જો આ મીઠાઈની ઠેલીઓ છે અને આ બાજુ પણ છે જો.
અમરેલી.
અને જો આ તળાવ કે છે માહીને, જો હા અમે શેક ડેમ છે, એ શેક તો જો હા અમે શેક ડેમ છે ને અહીંથી પાણી આવે ને એ પાણી જાય આપણે જે જ્યાં તળાવે જોવા ગયા હતા ને ત્યાં, અહીંયાથી થઈને પછી પાછું ઓગન થઈને બીજું પછી વ્યૂઝ આગળ એટલે મેન તળાવમાં.
બાબા જાય.
એટલે આ તો અમારા ગામનું મિની તળાવ હતું, મિની તળાવ હતું. અને આપણે અત્યારે સામઠીમાના મંદિરે ઊભા છીએ અને વાગી પણ ઘણા ગયા છે, કેમ કે સુરજ દાદા છે એટલે તમને કાંઈ ખબર નહીં પડે, હવાનું અંધારા જેવું જ છે. એટલે અત્યારે ઘણા વાગી ગયા, છ ની આસપાસ થઈ ગયું છે, છતાં પણ અંધારું આમ બહુ થઈ ગયું, એમ કે સાડા સાત જેવું થઈ ગયું. અને જો માહિર ને ક્યાં પહોંચી ગયા આમ જો, આમ જો ઠેઠ પણ એ પોઈ આમ આગા નો દાદા હો, ખાડો બાડો હોય ને રોડ માથે જ રહી ગયો. આમ જો ઠેઠ ના વહી ગયા. જો અહીં તમને બતાવો, જો એ કે અમારે જવું છે, અહીંયા પગ્યા લાગવા આવ્યા છે ને તો અહીંયા નાયા છે, તઈ પણ પાણી ચાલુ હતું અને અત્યારે પણ પાણી ચાલુ છે. તો આવું છે કાંઈક. જો મા સામઠી માના મંદિરે થયું આપણે લઈશું વિદાય. સામઠી માના દર્શન કર્યા, પગ્યા લાગી લીધું અને હવે જઈશું આપણે પાછા ઘર બાજુ. જો માહિરભાઈ ની રમે છે. ધંભાને આપણે નથી લાયા, ધંભા નથી આયા કેમ કે ધંભા છે એ ઓલા ઘરે છે, મારા બા ની લઈ ગયા છે બપોરના, એટલે ધંભા ના છે. અને આ માહિરભાઈ ની કે હાલો આપણે આજે વરસાદ આવે, નાવાનું હતું પણ વરસાદ જો એટલે બધા વાદળ નથી, વાદળ છે પણ કેવા જો આવા આવા છે, એટલે ઘડી બગડી વરસાદ આવે અને ઘડી બગડી ન આવે, એટલે આવું કંઈક છે. અને ધંભા આવી ગયા, એ કે નાવું છે એટલે કીધું નાવું નથી, હાલો આપણે તળાવ જોવા જઈએ ને બહુ વરસાદ આવે ને તો નાઈશું. તો ક્યાં છે છોકરા? અરે હાલો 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 હવે. તો દોસ્તો હવે જાવી છે આપણે સીધા ઘરે, માહીને બોલાવી લેવી ને પછી જાવી ઘરે. તો દોસ્તો જો વાગી ગયા છે સાડા સાત થઈ ગયા અને માતાજીને જો દીવાબત્તી પણ કરી નાખી છે. અને માહીને જો પલ્લીને આવ્યા હતા એટલે નાય ધોઈને પેલા પછી તો ધંભા પાસે ગયા, નાકણે અડધી પોણી કલાક રોકાણા. અને આપણા વરસાદ હજી ચાલુ થઈ ગયો, ખરોડું આવ્યું એટલે નાયા. અને હું પણ પલ્લેલો જ છું એટલે આપણે હે ને એવડે એ નાઈને કપડાને એવું બદલાતા આપણે હે ને મેં કીધું વિડીયોનો એન્ડ આપી દેવી. અને આપણે પણ કપડાં ચેન્જ કરી નાખીએ. તો દોસ્તો, જો વિડીયોને આપણે અહીં પૂરો કરીશું અને મળીશું આપણે હવે કાલના વિડીયોમાં. તો દોસ્તો, જોવાનું ભૂલતા નહીં અને જે આ ડિસ્પ્લે ઉપર નિશાન દેખાય તે બાકી હોય એ દબી દેજો. તો ચાલો દોસ્તો, મળીશું કાલે. તો આજ માટે આટલું અને અહીં સુધી વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો દોસ્તો, મળીશું હવે કાલે. ટાટા, બાય.